મારું Mira Digital હા.
શું ભાઈબંધ, કેવું ચાલે?
બસ મજા, તમારા જેવું નહીં યાર.
મારા જેવું નહીં તો સારું હ.
એટલે શું યાર, ચાલો ને, ધંધામાં તો કઈ મજા નહીં.
ધંધા પાણી છે નહીં યાર, શું કરશું કહો?
શું કરું?
તો હવે ઇતરા કઈ કઈ તો બાલે લાલ થઈ જાય જો.
થઈ જ જાય ને.
તો
મારા માથામાં દોરા આવી જાય જો.
બતાવી દો, એક બે જ છ.
સર ને.
હા,
બસ તા.
હવે શું કરશું ધંધા પાણી માટે?
શું કરશું હવે?
કંઈક ધંધો ખોલ દેજો, કંઈક ધંધો ખોલ દઈએ, કંઈક ધંધો ખોલ દઈએ કે એના કરતાં રિક્ષા લાવી દઈએ તો?
નવું ખોલ, નવું જૂનું કંઈ ખોલી હવે. હા, એ સારું, હવે તો સારું.
રિક્ષા લાવી દઈએ, પણ એના અંદર કેટલા પૈસા ભરવા પડે? ડીપી બીપી તે ભરવું પડે કંઈ?
ભરવું જ પડે બધું.
કેટલા ભરવા પડે?
એ મને નહીં ખબર.
એ તો આપણે કોઈક ફાઇનાન્સરને પૂછી લઈએ,
હા, કોક જતું હશે, પૂછી
100% આપણે પૂછી લઈએ. અમે થોડી વાર એને જ જઈએ, બરાબર?
પૂછી હવ, ફાઇનલ યાર.
હા, ડમ્પર ડમ્પર તો આપણે રિક્ષા છે ને, આપણે નવી લેવી હોય તો કેવી રીતે લેવાની?
ઓહો સાલે માર જોઈએ રિક્ષા બોલો.
કેટલા લેવા
નવી લેવી તો આપણે આધાર કાર્ડ જોઈએ, પાન કાર્ડ જોઈએ, ચૂંટણી કાર્ડ.
પૈસા બધું એ તો બરાબર છે, પણ પૈસા
હા,
પૈસા?
કેટલા ભરવાના?
50,000 ડીપી ભરવાનું.
એવું
અને રિક્ષા આવી જાય?
હા, રિક્ષા આપણા ઘરે આવી જાય.
રિક્ષા આવી જાય.
હા ભાઈ, મહિને કેટલા ભરવાના?
મહિને 8-9 હજાર નો હપ્તો આવે.
હા તો તું જોડે રહીને હલાવી દઈશ મને.
હા, હું જોડે જઈને હલાવી દઈશ.
તારે લેવી છે?
મારે લેવી જ પડશે ને યાર.
આપણા જોડે ડીલર સાહેબ.
બે બે રિક્ષા લઈ લઈએ આપણે, બરાબર?
મારું ડમ્ફર સેટિંગ કરાવડા.
હા, તો 50,000 ડીપી આપણે ભરવું.
હા, વાંધો નહીં.
હા,
25 25 બેને ના ચાલે?
ના, 25 25 નહીં ચાલે.
ના ચાલે યાર.
અરે હું હપ્તા બે ચાર વધારે આવે યાર,
એટલે 2-4 વધારે ને ડીપી આવતો હોય એટલું તો આવે ને.
એવું છે?
મેં પોતે 50,000 ડીપી ભર્યું છે ને.
હા તો ચો જવું પડશે આપણે?
ચો જવાનું?
આપણે જવાનું
નારોલ જીબીમાં જવું પડશે કે આમ વસ્ત્રાલ બાજુ?
વસ્ત્રાલ બાજુ જ જવું પડશે.
એવું છે?
આપણે મેં તો પણ અહીંથી નારોલથી લીધી હતી.
તો ભાઈ એટલે જ કહું, નારોલ ચોક પેલું જીબી છે, અહીંથી ના મળી જાય?
હા,
ના, પણ વસ્ત્રાલ આપણે નવી જોઈએ તો પેટી પેક.
આપણે પેટી પેક જ લેવાની, સીકડી બંધ.
બસ તાર મારે પેટી પેક જ લેવાની છે.
હા તો વાંધો નહીં.
હા, તો પૈસા પેટી પેક વસ્ત્રાલ જઈશું.
તો ચાં જવું છે કે તને ચાર ટાઈમ છે? તારી રિક્ષા લઈને જ જઈએ.
રવિવારે જઈએ. ના ના, રવિવારે જઈએ.
રવિવારે બંધ હોય લે જીબી, રજા હોય, સાહેબો જવાબ ના આલે હરખો.
એટલે આ રવિવારે પણ આપણે કોન્ટેક્ટ છે ને આપણા જોડે.
કોણ
એટલે ભાઈ 3-4 દાડા ઉપર રાખો ને ભાઈ, રવિવારના બસ.
3-4 દાડા ને 4 દાડા પછી 40 દાડા થઈ જાય ભાઈ, ના આવે રિક્ષા એટલે લાવી તો પડશે જ.
અલ્યા તમે આ રવિવાર બવિવાર કરવા જાઓ,
આપણે નવી રિક્ષા નહીં લેવી. મારા જોડે એક ભાઈબંધ છે, એની જૂની રિક્ષા વેચવાની છે.
જૂની ના લેવાય.
જૂની ના ચાલે લે.
એટલે આ 2022 નું મોડલ છે.
અરે 22 હોય કે 25 મોડેલ હોય ભાઈ, જૂનીમાં જૂની જ થાય,
એટલે આ એક નંબર.
અરે
નવી જ લે.
ઉભો રે, ઉભો રે.
પણ મારા પેટી પેક લેવાની છે.
આપણે પણ જોતા આઈએ તો ખરા, જોતા આઈએ. જો નવી રિક્ષામાં તૂટી જશો.
પણ ધંધો બંધો કમ્પ્લીટ થાય ને,
હા,
ધંધો તો આમ થાય થાય ના થાય, કંટાળા વાળો ધંધો થાય તો તે તો કઉ છું તાર જૂની લઈએ.
એવું કેવું? તો જૂની જ લેવાય ને પછી તો. તમારા કોઈ ફાઇનાન્શિયલ ડીલર હોય એને વાત કરો આપણે.
આપણો ભાઈબંધ જ છે એક.
આ જાડિયા શેઠ, એ જાડિયા શેઠ નામ છે.
ના, બોલ્યો બોલ્યો.
ના ના ભૂલ્યો કોણ ભૂલ્યો?
ઓ પેલો જાડીયો જાડીયો નહીં, વાડી છે એની.
પેલો બધા પેલા બધાને પૈસા લે.
ઓવ
હા હા,
એ રિક્ષાનું કરે. હા,
ઓવે, એ રિક્ષા છે ને એમ જોડે.
તો તાર માલિક છે શું?
એવું
ઓવ,
હા તો યાર
તો એને યાર મળાવો, મેં તો ઓળખતો નહીં. ચાણ મળવા જઈએ?
તો આપણે જઈએ.
અત્યારે એ જ જોઈશું ને આપણે તાર.
હવ હવ
અત્યારે તો જ જવું હો.
હો, રિક્ષા માલિક છે એ.
હવ, અહીંયા જ જઈએ. હવ,
હા, તો આપણે જઈએ હેરો, વાંધો નહીં. આ વરસાદ થોડો રહી જાય એટલે.
હો
આ વરસાદ રહી જાય પછી જઈએ. કલાક કલાક.
આજ હવારના બેહી રહ્યા છે નહીં બોલા, પણ આજ તો આનું કોઈ ઘરાક આવ્યું નહીં. કેમ આવું થયું?
આવશે.
આવશે પણ કેટલા દાડા આપણે બેહી રહ્યા છીએ, કોઈ ઘરાક જ નહીં દેખાતું ને. આનું રિક્ષાનો ધંધો દાડે દાડે એ થઈ જાય છે, પણ તોય તે લોકો યાર હજાર હજાર 1200 1200 રૂપિયાનો ધંધો કરે તોય ઘરાક નહીં દેખાતા.
અરે લીલારામ,
ઓવા, હા, લીલા બે ના જાડે છે.
ઓવ, આ લીલારામ અને આ ભોલું.
બરાબર વાત કરો, આપણે ગાડી લેવાની છે.
આવો, જય માતાજી.
જય માતાજી યાર, જય માતાજી, જય
જય માતાજી.
ચમનું છે, મજામાં ને?
માતાજી.
હવ, મજા. અલે આપણે સીએનજી લેવાની છે.
કોને સીએનજી લેવાની?
આ ભાઈ સીએનજી લેવાની.
આમાં બેને લેવાની પિંકી ભાઈ.
તમારે બેન લેવાની?
ઓહો યાર, નવી નવી યાર.
નવી લેવાની? નવી કેટલા પૈસા ભરશો?
જો આ ભાઈ એવું કે છે
અલે આપણે પેલી જૂની નહીં પડી, એ જૂની આ ભાઈને આપી દો.
હા
આ ભાઈ મહિના પછી આપણે નવી લઈએ.
એટલે આ બેન જૂની આપવાની, આ બેન નવી આપવાની એમ
હા, એવું કરીએ
હા ભાઈ,
મહિના પછી
કે આ ભાઈની પોઝિશન નહીં કે નવી ના હપ્તા ભરી શકતા.
જૂની જ આપી દો, એક કામ કરો.
એવું છે? પછી એવું નહીં ને કે ભાઈ લઈ જાય પછી લોન બોન ના હપ્તા ના ભરે એવા વ્યક્તિ નહીં ને
ના ના, એ લોન બોન ના બધા
ના ભાઈ,
ભાઈ આ છે ને જવાબદારી,
કમ્પ્લીટ હપ્તા ભરી દે. હું
ભાઈ?
જવાબદારી
જવાબદાર ભાઈ
જવાબદારી લઉં છું. આ લોન ના કમ્પ્લીટ હપ્તા ભરી, આ ભાઈની હું જવાબદારી ના લઉં.
તો આ ભાઈની જવાબદારી કોણ લે છે?
હું તો આલી દઈશ, હું તો આલી દઈશ.
એ ભાઈની જવાબદારી મોકલી.
હા, તે જેટલું જેટલું ડીપી ભરશો?
50
50?
નવીમાં તો ઓછા, નવીમાં વધારે હોય 50,000, જૂનીમાં તો ઓછા હોય ને,
હા, જૂની તો તમને ઓછા ભરશો તોય ચાલશે.
15-20 હજાર ચાલે ને.
હો હો,
ક્યાં ને આવતા બોલો હેડો.
વાંધો નહીં, કાગળિયા બાગળિયા કરી નાખો તમે, કોઈ ટાઈમે પૈસા લઈને
હા, કઈ નાખો.
લાયા છો ચૂંટણી કાર્ડ? ચૂંટણી કાર્ડ લાયા છો?
અલે યાર, પૂછવા જ આયા છે યાર તમે.
ના, એ તો હજુ પૂછવા જાય છે ખાલી.
પૂછવા જ આવ્યા છો એમ?
આ ખાલી પૂછવા લઈને આવ્યો તો, અને આપણે ગાડી બતાવી દો.
હા
હેડો, આપણે ગાડી જોઈ લઈએ.
ગાડી તો તમને બતાવી દઉં છું,
હા,
હા,
પણ ચૂંટણી કાર્ડ એવું બધું લાયા હોય તો કંઈક આગળ ખબર પડે ને.
ખાલી તમને પૂછવા આયા છે.
અત્યારે તમે કહો
ખાલી આપણે ગાડી બતાવી દો.
હા
કયા કયા ડોક્યુમેન્ટ જુઓ અમે એટલે.
ઉભા રહો, ઉભા રહો, હું વાત કરી લઉં.
હા, વાત કર.
તમે ગાડી બતાવી દો, કાલે ચૂંટણી કાર્ડ બૂટણી કાર્ડ બધું આમ મોકલાઈ દઈશ.
ગાડી તો હું કાલ બતાવી દઈશ, ચૂંટણી કાર્ડ બધું લઈને આવો પછી જ તે.
હા, તો પછી બધું
એટલે એમના
હા,
લઈને આવીશું.
ભાઈને પૂછી જુઓ કયા કયા ડોક્યુમેન્ટ આપણે કાલ લેતા આવીએ, પતી જાય વાત.
હા, ક્યાં ક્યાં ડોક્યુમેન્ટ?
ડોક્યુમેન્ટ જો ચૂંટણી કાર્ડ જોઈશે, લાઇટ બિલ જોઈશે, આધાર કાર્ડ જોઈશે, અને તમારે જમીન રહેવાનું હોય તો તમારે જમીનમાં પેપર લેતા આવજો.
તમે
હા, તો પેપર લેતા આવીશ.
બરાબર? તો કાલ આવો એટલે સહીઓ બહીઓ કરાવીને પછી તમને ગાડી આપી દઈએ.
હા હા હા,
હા,
બરાબર?
માં તો પેટી પેકેટ લેવાની હો.
હા, એટલે તમારે તો વાંધો નહીં, તમને કાલ બતાવી દઉં ગાડી.
હા,
બરાબર?
કઈ વાંધો નહીં. કાલ કેટલા વાગે આવીએ બોલો?
આમના જૂના બતાવી દો છો.
કાલ આવો, 2-3 વાગે આવો.
બપોરે
હા,
હો, બપોરે.
હાજર હશો ને તમે? પછી અમારે ધક્કો ના પડે.
હો હો, પણ ટાઈમે ધંધો કરવાનો. પછી તમે યાર ટાઈમે ધંધો ના કરો, લોકોનું બૂચ મારો એવું
હારું હારું.
સાચી વાત, સાચી વાત, સાચી વાત.
ના કરતા.
ના ના, અમે એવું નહીં. આ ભાઈ,
હા, પછી આ ભાઈ જમીનમાં રહે ને પછી આ ભાઈ ભરાઈ જાય.
ના ના, ભરાતો નહીં, ભરાવા દો.
ના ના, નહીં ભરાય.
હા, કનુભાઈ એવા નહીં, કનુભાઈ એવા નહીં.
હા ભાઈ, આ તો
ગાડી બાડી તો બતાવી દો તો મને ઘેર ખબર, ઘેર કહેતા ભાવ.
અરે ગાડી તો કાલ બતાવી દો.
અલા ગાડી બતાવી, પણ અત્યારે ગાડી બતાવી દો, અમે
ગાડી શું જોવાનું છે? ગાડી
પણ બતા દો ને એ તો અહીં આ છે ખબર હે?
જોઈને જઈએ. ભાઈ, કાલે બધો કાગળ લઈને આવીએ એટલે ધક્કો ખાવાનો થાય.
ગાડીમાં કઈ તકલીફ હોય તો મારી જવાબદારી.
હમણાં ના મજા આવે ગાડી.
કઈ વાંધો નહીં, એક કામ કર ને, એમને કીધું આધાર card, PAN card, light bill ને ચૂંટણી કાર્ડ એવું બધું
હા, એવું બધું. મારા જમીનના કાગળિયા.
તમારે તો એક એ લેતા હોય છે તમારા જમીન.
બસ યાર, તાર જાવ તાર કાલ આવજો.
કઈ વાંધો નહીં, બરાબર. કાલ બપોર 2-3 વાગ્યા પછી ને.
જય માતા.
જય માતાજી.
હા, રેડો.
હા, આવજો.
હા.